નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. આંબાલાલ પટેલે કરી ગુજરાત રાજ્યને લઈને વરસાદની આગાહી. અત્યાર સુધીના સૌથી મોટા ખેડૂત સમાચાર. રેશનકાર્ડ ધારકો માટે આવી શકે છે ખુશ ખબર. આધાર કાર્ડના નવા નિયમો જાણી લેજો. Pm kisan સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો તથા ફોન પે અને ગૂગલ પે થી ભરી શકાશે ઈ ચલણો. લગ્ન માટે જાહેર થયા નવા નિયમો. રાહત પેકેજથી નારાજ થયો જગતનો તાત. ઢોર મુદ્દે સુપ્રીમ કોર્ટનો કડક આદેશ. દર મહિને મળશે પાંચ હજાર રૂપિયા અને વહાલી દીકરીઓને મળશે એક લાખ રૂપિયાની ભેટ. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક જરૂરથી કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર ગુજરાત રાજ્યને લઈને અત્યારે જાણીતા એવા હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે અત્યારે મોટી અને ચોંકાવનારી આગાહી વ્યક્ત કરી છે. આંબાલાલ પટેલના મિત્રો જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં ફરી એકવાર વાવાઝોડું અને પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે. ગુજરાત રાજ્યમાં અત્યારે અઢાર નવેમ્બર બાદ ફરી એકવાર વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે. તે દરમિયાન બંગાળની ખાડીમાં પણ અત્યારે લો પ્રેશર સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને તે આવનારા દિવસોમાં અઢાર નવેમ્બરના આસપાસ ફરી એકવાર ગુજરાતના વરસાદમાં અત્યારે જ દેખાડો દેશે, જે બાવીસ ડિસેમ્બર સુધી ગુજરાતમાં વાવાઝોડામાં પરિવર્તન થઈ શકે. પરિણામે વીસ અને ત્રીસ નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને ગુજરાતમાં ગત મહિનાના આખરીના દિવસોમાં જે વાવાઝોડું પડ્યું હતું અને ખેડૂતોને જે નુકસાન થયું હતું તેઓ ફરી એકવાર અત્યારે વાવાઝોડાની પરિસ્થિતિનું નિર્માણ અત્યારે ગુજરાત પર થઈ રહ્યું છે. આગામી સપ્તાહમાં અત્યારે ગુજરાતનું તાપમાન પણ એકથી બે સેલ્સિયસ ડિગ્રી જેટલું ઘટી શકે, જ્યારે સત્યાવીસ ડિસેમ્બર પછી ગુજરાતમાં વિધિવત રીતે શિયાળાની શરૂઆત થશે અને ચોમાસા દરમિયાન જે વરસાદ પડ્યો તેનો અંત આવશે અને ઠંડીનું અત્યારે ફરી એકવાર ગુજરાતમાં જોર પકડશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, અત્યાર સુધીના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા, જેમાં કમોસમી વરસાદથી ગુજરાતના સોળ હજાર ને પાંચસો ગામડાઓમાં અસરગ્રસ્ત થયા છે. ગત મહિનામાં જે પડેલો કમોસમી વરસાદ તેને કારણે ગુજરાતના ખેડૂતો ઉપર અત્યારે કાળ બનીને તે તૂટ્યો છે, જ્યારે બોતેર લાખ હેક્ટર જેટલી જમીનનો પાક ધોવાઈ ગયો છે અને જગતનો તાત અત્યારે ચિંતામાં મુકાયો છે. આ પગલે સરકારે પણ અત્યારે દસ હજાર કરોડ રૂપિયાથી વધુનું કૃષિ રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કર્યું છે. તો આપણે જાણીશું કે અત્યારે ખેડૂતોને કઈ રીતે અત્યારે સહાય મળવા પાત્ર છે. જો મિત્રો તમારી પાસે બાર વીઘા જમીન હોય તો સરકાર તરફથી તમને અત્યારે બેતાલીસ હજાર બસો ને ચાલીસ રૂપિયા સહાય મળવા પાત્ર છે. તો આપણે આજે જાણીશું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું, તેમાં કયા ખાતેદારને કેટલી સહાય મળશે? એક વીઘાનો જો ખેડૂત ખાતેદાર હોય તો તેને પાંત્રીસો રૂપિયા સહાય મળશે, જ્યારે બે વીઘા જમીન હોય તો સાત હજાર રૂપિયા, ત્રણ વીઘા જમીન હોય તો દસ હજાર પાંચસો રૂપિયા, જ્યારે ચાર વીઘા જમીન હોય તો ચૌદ હજાર રૂપિયા. આમ સરકાર દ્વારા અત્યારે સાડા બાર વીઘાના ખાતેદાર હોય તેવા તમામ ખેડૂતોને સરકાર દ્વારા અત્યારે ચુમ્માલીસ હજાર રૂપિયા કરતાં પણ વધારે સહાય આપવા માટેની સરકારે અત્યારે ઘોષણા કરી છે. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, રેશનકાર્ડ ધારકો છો તો મિત્રો તમારા માટે આવી મોટી ખુશ ખબર. નવેમ્બર મહિનાનું અનાજ વિતરણ હજુ સુધી શરૂ કરવામાં આવ્યું નથી, કેમ કે સસ્તા અનાજની દુકાનદાર લોકો પોતાની માંગને લઈને અત્યારે હડતાલ પર હતા. પરંતુ સરકાર દ્વારા મિત્રો વીસમાંથી અગિયાર માંગો સરકાર અત્યારે સ્વીકારી લીધી છે અને એમની હડતાલ અત્યારે સમેટાઈ ગઈ છે. જેથી હવે અલગ અલગ જિલ્લાઓમાં અનાજનું વિતરણ સરકાર દ્વારા આવનારા દિવસોમાં શરૂ કરાશે. શું તમને અનાજ મળ્યું છે, હા કે ના? મિત્રો કોમેન્ટમાં જણાવજો. નવેમ્બર બે હજાર પચીસમાં માસમાં આગોતરા આયોજન અંતર્ગત પંચોતેર લાખથી વધુ કુટુંબો એટલે કે આશરે સવા ત્રણ કરોડ જેટલી જનસંખ્યા માટે આવશ્યક ચીજ વસ્તુઓની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં ઘઉં, ચોખા સરકાર દ્વારા વિના મૂલ્યે વિતરણ અને રાજ્ય સરકારની યોજના હેઠળ રાહત દરે વિતરણ થતી તુવેર દાળ, ચણા, ખાંડ અને મીઠા જેવી ચીજવસ્તુઓના ચલણમાં નોંધપાત્ર પ્રમાણમાં અત્યારે સરકાર દ્વારા જથ્થો પ્રાપ્ત કરાયો છે તથા તેમની નાણાકીય ભરપાઈ પણ પૂર્ણ થઈ ગઈ છે. એટલે હવે અનાજ લોકોને મળવાનું કાયદેસરનું ચાલુ થઈ છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, આધાર કાર્ડના નવા નિયમો મિત્રો જાણી લેજો. સરકાર દ્વારા અત્યારે આધાર કાર્ડના નિયમોમાં મોટા ફેરફાર કરવામાં આવ્યા, જેમાં અત્યારે યુડીઆઈએ અનુસાર આધાર કાર્ડ ધારક પોતાના જીવનકાળમાં પોતાના નામમાં માત્ર બે જ વાર હવે ફરીવાર કરી શકશે અને આધાર કાર્ડમાં માત્ર હવે કોઈ પણ વ્યક્તિ તેઓની જાતિ એટલે કે જેન્ડર અપડેટ કરી શકે છે, તે પણ તે આધાર કાર્ડ ધારક પોતાના જિંદગીમાં એક જ વખત પોતાની જાતિ બદલી શકે છે. તથા બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની મર્યાદા રાખી નથી. એટલે કે તમે હવે તમારા આધાર કાર્ડમાં તમારું પાછળ જે સરનામું રહેલું છે તે ગમે એટલી વખત બદલી શકો છો, પરંતુ તમે તમારું નામ અને જન્મ તારીખ માત્ર આધાર કાર્ડમાં એક જ વખત અપડેટ કરી શકો છો. અત્યારે કોઈ પણ વ્યક્તિ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરાવવો હોય તો તેના માટે પણ અત્યારે સરકાર દ્વારા કોઈ સમય મર્યાદા રાખવામાં આવી નથી. પરંતુ સરકાર દ્વારા અત્યારે લોકોને ખાસ ચેતવણી આપવામાં આવી છે કે તે એક વ્યક્તિને માત્ર એક જ આધાર કાર્ડ બનાવવું, એકથી વધુ આધાર કાર્ડ બનાવેલા હશે તો તે તમામ આધાર કાર્ડ નિષ્ક્રિય ગણાશે.
ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, Pm kisan સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો જાહેર થયો. મિત્રો, અત્યારે ઘણા ખેડૂતો અત્યારે કમોસમી વરસાદમાં થયેલા નુકસાન બાદ અત્યારે સરકાર તરફથી એકવીસમો હપ્તાની રાહ જોઈને બેઠા છે, ત્યારે તે લોકોને જણાવી દઈએ કે અત્યારે દિવાળી પણ વીતી ગઈ છે અને બિહારની ચૂંટણીમાં મતદાનનો પ્રથમ તબક્કો પણ પૂર્ણ થઈ ગયો છે. સરકાર દ્વારા ખેડૂતોને બે હજાર રૂપિયાની જે આર્થિક સહાય આપવામાં આવે છે તેનો અત્યારે ખેડૂતો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. નવેમ્બરનું એક અઠવાડિયું વીતી ગયું, પરંતુ સરકાર દ્વારા Pm kisan સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો આપવાના કોઈ સંકેતો દેખાઈ રહ્યા નથી. આ દરમિયાન એક રાજ્યના કૃષિ વિભાગે અત્યારે મહત્વપૂર્ણ અપડેટ આપ્યું, જે સૂચવે છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો હવે દૂર નથી. તમિલનાડુના કૃષિ વિભાગે Pm kisan લાભાર્થીઓને એક અઠવાડિયામાં કેટલાક મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરી લેવા, જેમ કે ઈ કેવાયસી. સરકાર દ્વારા અત્યારે તેવા જ ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે જેઓએ પોતાનું ઈ કેવાયસી કમ્પ્લીટ કરાવ્યું હશે અને સરકાર દ્વારા હવે માત્ર ટૂંક સમયમાં જ એકવીસમો હપ્તો ખેડૂતોને તેમના બેંક એકાઉન્ટમાં ચૂકવી આપવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ફોનપે ગૂગલ પેથી પણ તમે મિત્રો ઈ ચલણનો દંડ ભરી શકશો. ગુજરાત ટ્રાફિક પોલીસ દ્વારા નિયમોનો ભંગના લઈને ઈ ચલણ દંડની ભરપાઈની પ્રક્રિયાને હવે સરકારે વધુ સરળ અને સુલભ બનાવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને તેના નેતૃત્વમાં એસબીઆઈ સાથેના એમઓયુ હેઠળ ભારતીય બિલ પેમેન્ટ સિસ્ટમ મારફતે ઓનલાઈન ચૂકવણી સુવિધા પણ કરાઈ હતી. હવે વાહન ચાલકો ગૂગલ પે, ફોનપે, ભીમ પે અને અને પેટીએમના ઉપયોગથી હવે એપ્લિકેશન દ્વારા ટ્રાફિક નિયમનો અથવા કોઈ પણ દંડ તમે ઓનલાઈન જાતે ઘરે બેઠા ભરી શકશો. ત્યારબાદના મોટા સમાચાર, લગ્ન કરવા માટે નવા નિયમો જાહેર થયા. પ્રીવેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણી બંધ કરવામાં આવશે. હાલાર પંથકના આહિર સમાજે અત્યારે લગ્ન માટે સામાજિક પ્રસંગોમાં વધતા જતા ખર્ચને માટે આ તમામ પ્રસંગો પર અત્યારે રોક લગાવવા માટેનો ઠરાવ પસાર કર્યો છે.
પહોંચી વળવા માટે વર પક્ષે આઠ તોલાથી વધુ અને કન્યા પક્ષે બે તોલાથી વધુ સોનું ન આપવાનું નક્કી કરાયું છે મામેરામાં અગિયાર હજારથી વધુની રોકડ આપવી નહીં પ્રીવેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવી નિયમ તોડનારને એક લાખ રૂપિયાનો દંડ અને જાહેરમાં માફી માંગવી ફરજિયાત રહેશે.
વર પક્ષે આઠ તોલાથી વધુ અને કન્યા પક્ષે બે તોલાથી વધુ સોનું નક્કી કરાયું છે કરાયું છે. મામેરામાં અગિયાર હજારથી વધુની રોકડ આપવી નહીં. પ્રીવેડિંગ, ડીજે, ફટાકડા અને વરઘોડા જેવી ઉજવણીઓ બંધ કરવી. નિયમ તોડનારને એક લાખ રૂપિયાનો દંડ અને જાહેરમાં માફી માંગવી ફરજિયાત રહેશે.
આ ઠરાવ મિત્ર વયતા અને અને એકતાનું ઉદાહરણ અત્યારે દર્શાવી રહ્યો છે દર્શાવી રહ્યો છે અને દરેક સમાજમાં આ રીતનું અત્યારે પ્રસંગમાં અત્યારે ખોટા ખર્ચો બંધ થવા જોઈએ તે વિશે તમે પણ મિત્રો નીચે કમેન્ટમાં જણાવશો.
આ ઠરાવ મિત્રવયતા અને અને એકતાનું ઉદાહરણ અત્યારે દરેક સમાજમાં આ રીતનું અત્યારે પ્રસંગમાં અત્યારે ખોટા ખર્ચો બંધ થવા જોઈએ તે વિશે તમે પણ મિત્રો નીચે કોમેન્ટમાં જણાવશો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રાહત પેકેજથી નારાજ થયો જગતનો તાત. ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું, પરંતુ અત્યારે ખેડૂતો આ પ્રસંગથી ખુશ નથી. તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોની પ્રતિક્રિયા આપી રાહત પેકેજ એ અપૂરતું ગણાવ્યું હતું અને સમગ્ર ગુજરાત સહિત ગીર સોમનાથ જિલ્લાના કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે અને સરકાર દ્વારા નુકસાનની સામે અત્યારે રાહત પેકેજ માત્ર ઘઉંના દાણા જેટલું આપ્યું છે. ગીર પંથકના છ તાલુકાઓમાં મગફળી, સોયાબીન સહિતના પાકોને ભારે નુકસાન પહોંચ્યું અને જેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ અત્યંત કફોડી બની ગઈ છે. જોકે મિત્રો, ખેડૂતો લાંબા સમયથી રાહત પેકેજની રાહ જોઈ રહ્યા હતા, ત્યારે હવે સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અને સરકારનું કહેવું છે કે આ ઐતિહાસિક રાહત પેકેજ ખેડૂતોને આર્થિક રીતે નુકસાનીમાંથી બહાર આવવા માટે મદદ કરશે. પરંતુ અત્યારે ઘણા બધા ખેડૂતો આ રાહત પેકેજને ઘણું ખરું ઓછું ગણાવી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, રખડતા ઢોર મુદ્દે સુપ્રીમ કોર્ટનો મિત્રો કડક આદેશ. સુપ્રીમ કોર્ટે અત્યારે તમામ રાજ્યો તથા એનએચએઆઈ હાઈવે પર રસ્તાઓ પરથી તત્કાલિક રીતે ઢોર હટાવવા માટેનો સરકારને આદેશ આપ્યો છે અને કોર્ટે હાઈકોર્ટને અત્યારે આ મુદ્દે અત્યારે ટીમ રચવા માટેનો પણ દિશા નિર્દેશો આપ્યા છે, જેથી અકસ્માતોમાં ઘટાડો થાય. સાથે જ રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, શાળાઓ અને હોસ્પિટલોમાંથી શ્વાન શ્વાનને દૂર કરવા માટેની સૂચના આપી છે. કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે નસબંધી બાદ શ્વાનો ફરીથી તે જ સ્થળે છોડવા નહીં, જેથી લોકોની સુરક્ષા જાળવી શકાય. અને સરકાર દ્વારા અત્યારે રખડતા ઢોર અને શ્વાન મુદ્દે સરકારને આ મુદ્દે અત્યારે ટીમની રચના કરીને કોર્ટને આદેશ સોંપવા માટેનું અત્યારે તેઓએ જારી કર્યું છે. ત્યારબાદના મોટા સમાચાર, ખેડૂતો માટે સરકાર નો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની દિશા નિર્દેશ હેઠળ ખેડૂતો પાસેથી પંદર હજાર કરોડ રૂપિયાનું વધુ મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદીનો સરકારે નિર્ણય કર્યો છે, જેને પગલે આજે ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદીનો રાજ્યવ્યાપી શુભારંભ કરાયો. ગુજરાતના ખેડૂતો પાસેથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી આજથી સત્તાણું કેન્દ્રો પર શરૂ થઈ ગઈ, જેમાં સોમવારથી ખરીદ કેન્દ્રોની સંખ્યા વધારીને સરકાર દ્વારા ત્રણસો કરવામાં આવી. આખી ખરીદીની પ્રક્રિયા સીસીટીવી કેમેરા દ્વારા લાઈવ સ્ટ્રીમિંગ સાથે કૃષિ વિભાગના દેખરેખમાં કરવામાં આવશે, જેમાં ક્લાસ વન ટુના અધિકારીઓ કેન્દ્ર પર હાજર રહેશે. આ પગલું ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ માટે સુનિશ્ચિત રીતે મળી શકે તે માટે સરકાર દ્વારા લેવામાં આવ્યું છે. ત્યારબાદના સૌથી મોટા સમાચાર, હવે દીકરીઓને મળશે એક લાખ રૂપિયાની મોટી ભેટ. ગુજરાત સરકાર દ્વારા અત્યારે ગુજરાતની દીકરીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા, જેમાં સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીઓના શિક્ષણ અને અભ્યાસ પાછળ જે ખર્ચ થાય છે તેમજ દીકરીઓ પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન મેળવી શકે તે માટે સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી સહાય યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિભાગ વિભાગ દ્વારા